કેમ કે આજે બધાની તબિયત બગડી ગઈ છે, મમ્મીને તાવ આવી ગયો છે.
આજે તો લાલ કીડીને પણ જો ડાયમંડનું કામ ચાલુ કરવું એ તો જો અમારા ઘરેથી ડાયમંડ લઈ જઈએ. એ હવે કારીગર બાકી ગયો.
ગુડ ઇવનિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારા બધાનું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો જો અત્યારે વાગી ગયા છે ચાર અને આજે vlog અત્યારે ઠેઠ ચાલુ કર્યો છે, કેમ કે આજે બધાની તબિયત બગડી ગઈ છે. મમ્મીને તાવ આવી ગયો છે, Mira ને મજા નથી, એને પણ તાવ આવી ગયો છે, પૂજા દીદીને પેટમાં દુખે અને મને પણ મજા નથી, તાવ આવી ગયો છે. અને જો અત્યારે બધાય કામ કરે છે, રેકડી ભરે છે અને poojadidi ડાયમંડ ચોંટાડવા આવી ગયા છે. જોઈ લ્યો, poojadidi ડાયમંડ ચોંટાડે છે. ગુડ ઇવનિંગ poojadidi.
Good evening.
તમારી તબિયત કેમ છે?
સારું છે,
કેવું પેટમાં દુખે છે?
સારું છે.
તો poojadidi તો દવા લઈ આવ્યા હતા એટલે અત્યારે તો એમને સારું છે. અને જો હવે ડાયમંડ ચોંટાડવા માંડ્યા છે. તો હાલો હવે આપણે ડાયમંડ ચોંટાડવા માંડી અને મમ્મીને એ રેકડી ભરે છે. તો હાલો હવે આપણે ડાયમંડ ચોંટાડવા માંડી.
મીરાડી ટેટી કેવું? એ Mira,
ઝૂપી ઝૂપી કરી આવે છેલ્લે છેલ્લે હવે કાંઈ.
ટેટી ખાવાની મજા આવે? બહુ ટેટી ખાવાની મજા આવતી લાગે છે ક્યાં?
ગયું હે. આ
તમે ખાઈ લીધી એટલે
આ છે ભૂખડ ઘોડા, મોટા ભૂખડ જેમ લેવું.
જમેણીમાં. આજે તો લાલ કીડીને પણ જો ડાયમંડનું કામ ચાલુ કરવું એ તો જો અમારા ઘરેથી ડાયમંડ લઈ જઈએ. હાલી નથી તોય ડાયમંડ લઈ જઈએ.
અક્કલ જ નથી. Dimond નો જોતા હોય, ખાવાનું સમજીને લઈ જતા હોય.
ના આવે ખાવાનું હવે ઈ તૂટે કોઈ દી ડાયમંડ એનાથી. એ એ એ એ એ ગઈ. કેટલાક ડાયમંડ ચોટાડશે, આપણા કરતા જાજા નહીં ચોટાડે. એક એક ડાયમંડ મૂકે તો થાય. એ એ ખાડમ કરી ગઈ.
આ ગાડી ખાડામાં ગઈ.
નિકુંજભાઈ જોઈ છે ને ઉપર તોય નથી ડાયમંડ. હવે જો અમારા શેઠને કહી દઉં, અમારા શેઠ વિડીયો જોયે ને કહી જો હવે આ એક નવા નવા કારીગરને કામ શીખડાવી દીધું અહીંયા કીડી બેનને, તો જો એ કામ લઈ જઈએ અમારા ઘરેથી, તો તમારે અમને થોડુંક જાજુ કામ આપવું, એટલે અમે બે અડધું અડધું કરી લઈ.
ક્યાં જવું ઈ છે, પણ Dimond ચોટાડીને ધંધો કરી જ લેવો છે, કમાઈ જ લેવું. આ રેવા દે ને,
કીડી ડાયમંડ
એને ઘર ક્યાં એ ખબર હે. આ રે, એને એક વીટી આપું Dimond ચોટાડવા.
Mira ને ખબર એમ કર ક્યાં.
કેમ ગઈ? આગી જા ને.
હા,
તું ઊભી થઈ જા બગુ, તો
ના,
ના, હાથ લઈ લે,
તું ઊભી થઈ જા પણ.
આમ ભગાડ દે.
હજી અડધે જ પોઈ ગઈ છે, હજી એને ઘરે નથી આવી.
અહીંયા જાય પાછી.
પાછી અહીં ખાડામાં આવે છે. એને ઘર કઈ બાજુ છે? કોણ જાણે.
અહીંયા બહાર નીચે જવા દે, ઉપાડી Dimond ને બે.
Dimond ને ઉપાડી દે, ખાંડ દે ને બિચારીને ખાવા, અને હીરો નથી ખાવાનો. હીરો ખાઈને કેટલી જાડી થઈ. એ ક્યાં વહી ગઈ? આઈ ગઈ, મળી ગઈ.
એ અગિયાર દિવસના કારીગર હે.
એ એ એ ગઈ, એ ગઈ. પૂજુ એ આપણા કરતા જાજુ કામ કરે છે હો કીડી. નિકુંજબેન કે બહુ જાજુ કામ આપજો. જો કીડી બેન બહુ જાજા Dimond ચટાડે. અહીંયા ને બહાર ગાઈડ બિચારી હલવાઈ ગઈ એ ખાડામાં.
આ ગાંડું કામ કરીને
એ નીકળી ગઈ. ઘડીક આ બાજુ જાય ને ઘડીક આ બાજુ જાય. અમાર Mira Dimond નથી ચોટાડતી અને આ કીડી Dimond ચોટાડવા આવી છે.
કીડી ફેમસ થઈ ગઈ છે.
હાલો ફાઇનલી ફાઇનલી હવે ઈ એના ઘરે પહોંચવા જ આવી છે.
અરે હવે ભાઈ,
જો થોડીક જ વાર એને ઘરે પહોંચવામાં. આ આ ગીજા બગુ એને ઘરે જવા દે, પૂગવા દે એને ઘરે પૂરેપૂરી પેલા. એ એ Dimond ગયો, એ એ ગઈ, એ એ ગઈ.
ખાડામાં પડી ગઈ.
એને Dimond નું કામ ચાલુ કરવું પડે તો કેટલી મુશ્કેલી લેવી પડે. ઘડી ખાડામાં પડે ને ઘડી Dimond. એને હવે હુયો દેવો પડશે એક અમારે, ન કરી કામ કેમ કરશે? એક મી એક હુયો તો લેતી જા, મીણમાં Dimond કેમ ચોટાડી જાય છે? ઈ હુયો તો એનથી નહીં ઉપડે, રેવા દે હવે, ઈ હાથેથી ચોટાડ લઈ જાય, કાંઈ વાંધો નહીં.
અને આ યા
એ એ એ ગઈ. એ હવે કારીગર બાકી ગયો. અમાર કારીગર વહી ગયું તમારું. એલી આ કા બગુએ તો પણ અમાર કારીગરને ભગાડી દીધું. આમ જો વહી ગયો એને રોતું રોતું. એલી રેવા દે ને, એને Dimond નથી લેવા દેતી.
Dimond
અમાર કારીગર રિસાઈન વયો ગયો છે. હવે નિકુંજભાઈ અમને કામ ન દેતા, થોડુંક જ થઈ ગયું. અમારે એક જ જણા કરવા વાળા. ઈ poojadidi એક જ કરે એટલે થોડુંક જ આમ આવજો. અમાર કારીગર હમણાંથી રિહાઈન વયો ગયું એ.
ગુજરી ગયું.
બધું એને ગુજરાત દીધું એ, એટલે હવે હાવનું કામ દેતા.
મેં ના અલા જીવે જીવે જીવે, જો Dimond ઉપર લીધો પાછો.
પાછો લઈ લીધો. હાલો માની ગયો ને.
નથી માયનું પઈ ગયું.
ના વયો ગયો.
આરે
હાલો કાંઈ વાંધો નહીં, અમારે કારીગર ભલે રિહાઈ ગયું, હવે ભલે રી ભલે રિહાઈ ગયું, હવે એને ઈ કામ નહીં આપે, એટલે હવે ઈ કામ નહીં કરે.
ના, બે કારીગરે, બે કારીગર.
એટલે નિકુંજભાઈ અમને જેટલું કામ દેતો હતો ને એટલું જ દેજો, બહુ જાજુ ન દેતા.
અલે અલે.
એ રેવા દે ને, હવે રિહાઈ ગયું, હવે ન આવે આપણી આગળ પાછું.